આ તો રાતે પાણી વાળા હતા કે પેલા પાળી નાખો રી અને દમન બમન બધું વધારો.
ઓય હું દમો બધી નાખું, બધું તાળીઓ બાળીઓ અમે કઈ નાખું, ચાલે.
ઓવે લો હડો તાર.
હાલો,
ભાઈ ભરત મોડે મોડે આ મોડે હમે હમે જો આ હમે આગળ.
હા આયો મારે.
હા આવ્યો જો.
શું આવ્યું?
શું આવ્યું લ્યા?
ઉડો ઉડો ઘરમાં પઈ દો. આયો
કાકા થઈ ગયો.
શું પણ છે લ્યા?
આયો ઘરમાં પઈ દો ઘરમાં.
આ બંડો આવ્યો મોય.
એટલે આ બંદા વાળી
બંધો આયો.
કાકા પર વાગે શું પણ
સમકાડે છે તું તો. એટલે અમે તો ઉડ્યા કે શું આવ્યું મારી?
ફોન મેલાતું તઈ ફોન લઈ રહ્યો, ફોન લઈ રહ્યો પાંદી.
ભાઈ ભરતભાઈ તમારે મોજ એટલે આવ્યો.
લાવતો તો ફોન લાવતો, ફોન
ઉડો ઉડો.
પણ કાકા એક ડાબ ગોળ કરવા જો
લાવતો. એટલે આ
ઓને ઓને
એકલો.
બેન ને ચેડ.
ઓને ઠપકાલો, તમે આ લઈને આવ્યો છે.
એ એટલે તું હાલે જ પાડે તે આ છોકરાને મને લાગે.
ના આ તો વન
તું હેડ દે,
ભાઈ હેલ કા ઠોકો છો?
નો હવે.
તો પાણી વાળા છે, તું હેડ દે. ફોન જ આલવો નહીં તને તો.
તો હજી રમેરો તો
એટલે બંધ કર દે તું, આ છોકરાને બગાડ્યો છે બધો.
આગળ આવ, આગળ આજુ.
કેટલે આવે?
એટલે
ઉડો ઉડો ઘરમાં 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 ઉડી હેડો ઘરમાં.
ફોન લઈ રહ્યો,
ફોન મારે શું કરવું હોય?
કાકા ફોન આલો કે
ફોન લઈ રહ્યો કે એન પાસે ફોન લઈ રહ્યો?
નથી આલો ફોન. હેડ તું તમે હેડો.
કાકા આલો તો ફોન
ફોન લઈ રહ્યો તમે?
શું છે લ્યા?
બંધો રિવાઇવિંગ કરવાનું છે મને રિવાઇવિંગ
એટલે આ તો
રિવાજ કર
કરો.
શીખર શું કર કે કરે છે આખો દાડી?
ફટાફટ ભરતભાઈ.
આ ડીજે લોકો આ ઉડી હેડો ઘરમાં ઉડી હેડો ઘરમાં ઘરમાં ઉડી હેડો.
ઉડી હેડો ફટાફટ ઉડી હેડો પણ મહિનો છે.
મહી નોખશે ઘરમાં ઉડી હેડો.
આગળ આગળ
આગળ આગળ
હા,
એ જોયો
શું હતું તાર?
ઉડો ઉડો.
આવે મોરે આવો.
હું ઘરમાં ગયો.
શું ઉડી વાના ઉડી વાના કરો છો તારે?
મોય બંધો આવ્યો છે.
એટલે આ સમકાણે છે તું તો મૂકું શું
કેમ
ભાઈ બે ઉડી ગયા હતા.
આવી ઉડી? આ તો કે ઉડી હાડા ઉડી, અમે તો ઉડ્યા.
તો હું હણ કહેતો હતો ભરતભાઈ ને
એટલે શું તું લાવતે ફોન હેડ, તું હેડ દે ખેતરમાં હેડ દે,
પણ આલો કે
હળો આપણે તાળીઓમાં કરતા.
પેલું પાણી નાખવા હેડ દે. જો સમકાણે છે મારો બેટો.
અરે આગળ આગળ
છોકરા આપણે આ પાણી નાખો ની
હા, ઓય
આલુ મોરે મોરે.
અને પાણી મળે છે કે
અચ્છા
આ
હું અમુક
હવે આગળ આગળ
પાણી નાખવાનું ચાલુ કરી દે, હેડ દે.
આટલી.
હા બરાબર. છોકરા બસ તું નાખ દે પાછી પાળ્યું.
હા
બરોબર.
હા બસ હું નાખું તમે આ કરી તો છો.
જો ખાલી કેટલા કિલ કરે
એ ભાઈ એ શું છે?
કેટલા કર્યા એ
આ કિલ કરે રા.
તું ફોન લાવજે, ફોન લાવજે, ફોન લાવજે તું.
ફોન તો મારી રીતે જ છે, ફોન નહીં મળે.
પણ એનો ફોન છે.
એટલે તું હવે જ પાડે છે છોકરાને.
ના એ તો તમારા છોકરે મને પાડ્યો.
તું શું કરવા? તું જાવતી તમારે ઘેર જાતી હેડ દે.
એ તો કસ્ટમર આવો તું ઓનલાઈન
તો છોકરા
હો પાસ
થા.
હા તો ઓનલાઈન
બનાવો કરી કરીને
કસ્ટમર ઓનલાઈન થા.
નહીં થાવું, ઓફલાઈન નહીં થાવું, તું જાતી.
તમે એમ શું કાંઈ કહો છો?
એટલે એ તો બખત પાડે છે તને.
એ બાબા રમવા આવે છે હોય.
આ પેલા મોટો ભાઈ તારો તો કેવું કામ કરે છે ખબર નહીં પડતી?
એને શું કામ ધંધો છે એ તો?
અત્યારે તું આખો દાડી ફોન લઈને પડ્યો રહેશે.
ભાઈ એને શું કામ હશે હોય?
પાછું અમુક અમુક બોલે છે.
હેડ ઓમ કોમેલા ખબર નહીં પડતી, પાડી નાખી થાકે એટલે.
પણ એ તો હાલ બોધે છે,
હેડ, આખો દાડી ફોન લઈને પડ્યો નથી, નહીં ખબર પડતી.
એ થાકશે જ નહીં ને. ભાઈ રમજી જોવે તો જોવે જ ને, એ ગેમ તો રમવી જ પડે ને.
શું તું ભાઈ પેલા કઈ કશું માગે છે?
અરે મારા લુગડા લાવવા નહીં પાછળ,
પેલો પાડી નાખી તું એક હવે એક પાડી તું ના છે.
લો કાકા પાવડો.
પણ બે બે નો હશે તો.
આ પાડી તો નાખે તો તું ના છે. તું આપણે પેલા પેલા શેડો બૂર તો રોજ આવે છે.
હું પેલું શેડો બુજતા આવું. સારું.
હેડ તો અમે નાખતી પાછો.
હા નોખું કેટલા નોખવાની એ
એ બધું મારે શીખડાવવાનું થશે ને વાર રાખે છે. કોને નાખ, કોને નાખ.
પણ કે આવું તો પડે જ ને.
લા પાવડો તો અડવા છે હખરી.
પણ પાવડો આ દેશ છે જુઓ.
શું અડે છે? હરખી નાખ, ફટાફટ નાખ દો. હું આવું છું પેલા ખાતર લઈને.
હો હારું હડો.
એ ખબર પડતા હોય છે નહીં ખાતર. એટલે ફોન રાખજો, મને તો ભાર લાગે છે.
હા લાવો.
હો તરત આવું પાછું, બેસતો નહીં પાછું.
હો હો
બધી પાડી નાખવાની છે.
એ તો ક્યાં કરી ફી ફાયર રમવાની જ છે ને. હો માર કાકો તો ફટાફટ હોય આવો. આ ખેતરમાં શું હોય
રિક્વેસ્ટ કેમ નતા લેતા તમે?
તો મા કાકા જોડે ફોન હતો હોય.
હોય તમારા કાકો તો જતા રહેલા કોમડા જતા હતા.
હોવે ગયા હે ને જોડો.
હા હું શું કહું, મારે ટોપક કરાવો છે, મારા પૈસા નહીં.
હા
તમે કાકા પાસે માગો પૈસા.
નહીં પૈસા?
હા
અરે આવે એકલી માગું તો.
માવડા વડે રંબાઈ જશે. આ એ ચેડ મેકતા નહીં, હાદવા રાજ વડી માં કાકાને. પણ તારે ચેડ જ મેકતા નહીં આખો દાડી.
યા હું શું કહું, મારા પાસે હાલ પૈસા નહીં કે એટલે ટોપક ઓલું ફિરકી લાવી છે પતંગની, એટલે તમારા કાકાને કહો કે પૈસા આલે મને, હું તમને પાછા હાલ જેવું રે પેલા હાલ જેવું છે બાકી છે આપણે કોઈના.
હા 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 હાલ જહો તમે પાછા ન ખાય પી પકોડી ખવાય એ પૈસા નહીં આલ્યા.
ઈ તો એવા સાલે, ઈ તો હવે સાલે એવા તો આપણે મુએ નહીં ખબર ગયો તો આપણે છે કોઈના હાલ જ છે.
હા ખવડાવો. હા કોઈને હાલતા જ નહીં. આ આગળ આગળ જો પેલી મકર થાય.
હા તેમ જ શું. હા એ જુઓ તમે પૈસા માગજો પાછા, મારે ફિરકી લાવી છે.
હો આવે એટલે માગું. હો
ખાતર લઈને આવું હટટ, પોણી હોતી વળે છે, હટટ આવું.
કાકા બરોબર.
હા કેમ ઉડે છે?
પેલા બે વળી આ રંબા જ્યાં રમેરા બેઠા બેઠા ખેતરમાં હોય.
હા પેલો વળી આવ્યો, કાઢો તો.
અહીં બેઠા બેઠા રમેરા આવો ટેટે ગો એમ
એટલે તો કે નાખે ભાઈ, પાળી નાખવાની છે.
પણ નહીં માનતા જ નહીં.
એટલે હટતી તાર
તમે એલા ધબકાવ બે બે ને
એ હમણાં વાત એ બે છોકરો થઈ ગયો, ધૂળાઈનો છે.
તો છુડાઈ નો હે હોય
ધૂળાઈ મારે કેવું પડશે.
એ હોર રાખતા નહીં હોય.
ઓ હમે હમે
આગળ આગળ
એ છોકરા
આગળ આગળ
હા
આગળ વટે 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 વટે
તો મારા આમ કરે છે,
આગળ આગળ
વટે વટે
શી કરે ભાઈ નહીં આવતી.
વહી આવતી એવું લાગે મને.
આગળ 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 આગળ
અહીં
સંપલ હું કાઢો
લાવ ચંપલ લાવ.
હમે જોઈ
અમે અમે એટલે સ્કૂટ છે આ.
એ ઊભો થા, ઊભો થા, તું ઊભો થા.
શું
શું હું શું કહીને જો તને?
પણ શું એ
આગળ આગળ એક
શું કીન ગયા હતા?
શું કહીને જો?
આ આગળ હમે જો.
હા
એ મારે ટાવર ગયું.
એ એટલે વાપર ઓલો વાપર તો શું?
એ રિચાર્જ થઈ ગયું પણ કાકા રિચાર્જ જમા થઈ રહ્યું હે. 400 રૂપિયા આલ દો.
પૈસા નહીં હાલો,
એટલે આ તો આ 400 રૂપિયા માગે હાર્યો.
પણ અમારે કાકા રિચાર્જ થઈ રહ્યું છે.
એક રૂપિયા ના હાલતા.
હે હું શું કહું,
એટલે રિચાર્જ થઈ રહ્યું.
હા
બે પાણી એક તો હાર્યો, એક તો હાર્યો,
હલો
આ બાબા
હાર્યો તો અને
કોને ધમકાવ બે બીજી
આ
તમે તાર કાકાને કહો કે
જ્યાં તો થઈ રહ્યું. હા
એ
ફિરકીનો પૈસા આલે. આ બાબા
કાકા, હું શું કહું, એટલે ફિરકીન પૈસા આલો કે પણ શું છે?
હા, પકડ તું, પકડ તું, પકડ.
ચાલો
આ આ આ કાકા વાગે
પાણી નાખવા નતો કીંજે તને.
ભાઈ બસ નો આખો છે.
શું પદ નાખે છે?
આ હું શું કહું, મારી રિચાર્જ કરી આલો, બસ હું પાળી નાખું.
હા, અડધી પાણી નાખી દો.
અલા રિચાર્જ તેલ લેવા જુ તું, આ પાણી નાખ દે, હેડ દે, હેડ.
પણ
બસ બસ, કોમ ધંધો કશું કરવો નહીં હોતો, પૈસા હાલો બસ.
પાણી નખાવ પાછા આલો પૈસા નહીં આલો.
પણ આ લોકો રિચાર્જ કરાવવા આવું છે,
ન તું પાણી નાખ દે, હેડ દે. તું ફોન લાવતું હોય પાણી હેડ. પેલા વાજે હમણે ધૂળાઈની વાત છે, હમણે ધૂળાઈ હાલે પાડે છે ખોટો.
એ તો બેહવા આવે છે.
શું બેહવા આવે છે? તને ખોટો બાકી પાડે છે. અમીર આવે કે ભાઈ શું નાખું છું?
આ નોખું છું
ના સમી લે ફોન.
પણ રિચાર્જ નહીં, હું શું કરું આને તો?
રિચાર્જ ના હોય ને તો આ બધી પાવી નાખી અને ગામમાં ત્યાં અમારું નામ લેતી રિચાર્જ કરી આલছি.
હા સારું તો હડો હો,
બધી નાખીને તારી પાછો તારા કરતા આ મોટો ના હારો, કદી રૂપિયા માંગતો નહીં.
એ તો ચોસી માગે અહીં નોખે હડો ભાઈ.
પાણી નખાવ પાછા આલો પૈસા.
બધી નાખીને તારે હું આવું છું તરત ખાતર લઈને પાછો.
હો
નાખ.
હો, આ જતો ના રહો, રાખજે.
સારું.
હા, હું એટલે કે વાર બધો હોય.
હા હા, વાર બોલ.
આ એક બંદો લાયો તો પેલો છગનને ફોન કરાય.
કનો ફોન આવ્યો? એટલે આ તો પેલો આ ભાઈબંધ છે. હલો
હા છગન, ઓય ફ્રી ફાયર રંબાય ઓય આપણે લેબડીએ સોયલે ખૂણામ.
હલો, પણ મામો રિચાર્જ જ નહીં.
પણ રિચાર્જ છે તો હોય, હું હોટસ્પોટ કરું છું. આ તો ખરી તું
આવું
આ ખૂણાવાળી લેબડી આવી લેબડીએ.
આ આવે હદ તરત જ આવું.
બંદો આવેલો છે આપણે જોશી પેલો છગન.
આ આવ્યો.
છગન ઝટકે ફટા હોટસ્પોટ હોટસ્પોટ ચાલુ જ છે.
આ ચાલુ કર્યું, ચાલુ કર્યું
હા ફટાફટ તો ઘરમાં ફટાફટ ઘરમાં આવજો ફટાફટ.
હો. આ ચાલુ કર્યું એટલી વાર હો. આ ચાલુ થઈ ગયું.
તાર કાકાને તે પેલું ફિરકીનું કીધું કે નહીં? મારે ફિરકી લાવી નહીં હતી તો.
કીધું જ છે મારે શિક્ષક છે હવે.
પણ હું શું કહું, તાર કાકાને પૈસાનો વળ પાડ કે આપણે હોટલમાં જતા આવા તો વહેલું ખાધું નહીં કોઈ.
હા ઓધામાં આવું છે.
હા
તો મારે બેટું વાયરે તોડી નાખ્યો તો પઠું પી નાખ્યું રોજાની પઠું નાખવા જ આવવું પડશે મારે ખેતરમાં. વાયરે તોડી નાખ્યો આજ તો.
આ જો આગળ આગળ.
આગળ આવ્યો.
હા ફટાફટ
એટલે અરે તે શું કરે?
આગળ આગળ હમે જોઈ,
એ છોકરા, એ
અમે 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 ફટાફટ.
આ હમે જોઈ,
શું
તને શું લેવા મેં મેલ્યો તો?
એ તો હું ચા તો પીને આવ્યો, ગમો પીને આવ્યો છું ચા.
ચા તું પીને પણ ચા ખોટ લેવાનો તો મેલ્યો તો ને વહેલો.
આ હમે જોઈ, હમે હમે
એ તો પણ મારે નેટ થઈ રહ્યું હતું, નેટ કરાવી રહ્યું.
યા વને તો લોસા માર્યા છે તારે હવે. અત્યારે ચટ લાવશે. અને આ શું કરે છે આ હોય?
આ આગળ સુધી.
એ હવે મેં ભેગા
શું કરે છે તો શું કરે છે હોય? હેડ નથી, હેડ હેડ નથી.
પણ એમ છે કાઢો છે, મેં ભેળા રમતા હતા, અમે બે
બગાડ્યો ભેળો ભેળો તે તું એ બે લે પોઠો ભર્યું પાછું ચાલો માનો લે વાર બચા લે પેલો વાર પોઠો પડી નાખ્યું છે રોજાની.
ભેળા બે, અમે બે રમા થઈ તો ઉભા રહો, એક બંદો મારવા જો ખાલી, બસ મારું.
જા બંધો નહીં મારો તારે, બંધો નહીં મારો.
આ બા ઈ તો એક ખાલી એક મારવા જો, અમે બે મારતા હો.
હેડ કે હેડ લે પોઠું લઈ જા, હું આવું છું. હું કરી દે પાછું વાર બધે રહો.
ઈ તો કરો, ઉભા રહો, કયો હવે એક બંદો જ મારવા દો.
મારા ઓળખા બે બે ચાલતા જ નહીં આખો દાડી. શીખશું રમેશ મેં તો કોઈ ખબર જ પડતી નહીં. બાંધો બાંધો કરે છે. ચિયો શીખ બંધો.
પછી કઈ જો આજે આવતો ને પાડ્યો ન ખાવાય. કાકો જઈએ છે.
છોકરા ખાતરનો કોઈ મેળાયો નહીં, એમને પાવી પડશે.
હા તારે
અને પેલો નાનો જઈ ગયો
એ શીખતે જો હવે પાવડો ખેતરમાં પડ્યો તો
કેમ? એટલે નાહી ગયો, મને લાગે ગોમમાં નતો રહ્યો.
પૈસા નતા ને
પૈસા
કાકા મને પેલા જોડઈએ મને માર્યો, બે ત્રણ ધોકા થોજ્યા.
અને એને ઘેર શું લે આજે તું
હું ગામમાં રિચાર્જ કરવા જતો હતો.
આ ખોટું બોલે? પેલા અરે તો રમવા જ ગયો હશે, મને લાગે રમવા જ ગયો હશે તું.
ના, હું રિચાર્જ કરવા જતો હાથનો.
મને ખબર છે તારી, તું અહીંયા રમવા જ ગયેલો છે એમ.
એ લઈને જોખી
અરે આ બે ઘરે હતો.
હેડ તું થોડી તું તાર
હું પાડી નાખું.
હવે બે ત્રણ ધોકા થોજ્યા.
હમણાં ધૂળાઈની વાત.
અને તું પાડી નોકરી પાછો.
હેડ તો છોકરા હેડ, બાવણો લઈ રહ્યા ધૂળાઈની વાત. હમણાં સોડી છે ને હટીનું.
એ તો શોખ નોખતો જ.
ના બાવણો લઈ રે તું આજ.
વાર બધો પઠું કર્યો.
કાકા લાતે આમ સડા ઘોડે આવેરા છે તણી
હા
કોણ
બાપ બેટો ને
આપણે મારવા શીખશું
આપણે છે ના મારે, પણ આપણે શું કર્યું છે? તમારો બધો તો બધો
કશું આપણે કર્યું હા
છોકરા? અમારા છોકરાને કેમ મારો તમે?
આવો ને.
હા
હા મેં હોય ને પેલા ખોડ ચા લેવા મેળ્યા હતા કે પેલા લેબડી છોડ્યા આ તો ફ્રી ફાયર રમતા હતા.
હા, રમતા હોય તો મારવાનો હોય,
તા મારવા જ પડે કે તા બકી ના પડે ને આપણે.
શું બખી ના પડે?
ચાલે ના હોય આવડો
આ તો રોતો રોતો આવતો હતો અહીંયા. તારે
કઈ માર્યો તો
બધા રમતા હતા ના હોય.
તારે હા ભલા આદમી આવડા મોટા થઈને છોડો છો નહીં ખબર પડતી તમને?
અરે પણ રમતુજી વાત આવી તમારે કેવી, પણ મારે થોડુંક થોડું તો પડે કેમ કે હીરા કશું કોમ ના કરે તો
પણ ના છોડા, છોકરાને વળી છોડાવડાતું છે. વાત કરો તમે વાત.
તાર કેમ થોડુંક છોકરા ના તો વાની છોડી દી મેં તો.
આ તમારો છોકરો છે ને પાડે છે
ના ના રમતુજી તો જ ભૂલ થાય છે.
કાયમ અહીંયા આવે છે, બખી પાડે જ છે.
આને ફોન કરીને હાથ જ છે.
ના ના હરો આવે છે કાયમ.
એટલે હવે કડું બોલ બોલ ના કરો અને મેળ ના આવે પાછો.
મેળો મેં લાભો નહીં,
લાવવો જ નહીં.
બરોબર, મને તમે તોકો છોડે તમારી હું આ અત્યાર
હા બોલ.
પણ તું તો હને જ પાડે છે બધે.
હાને હું નહીં પાડતો, હોને તો આ તમારે છગન પાડે છે.
લે તે ફોન કર અમને હેડ.
આ સગન ના
ફોન તે કર્યો તું તો નહીં કોઈ.
તું એ કોઈ ઓછો નહીં પાછો.
આરે ફોન કરી કરીને હાથ તો હશે.
હા
આ
લેબુજી એ ના દુહા કોક છે. એટલે આ તો રમતુજી ને છે. ધૂળે બે જવા લડો રહ્યા છે. હડદો હડો હડો
આ તમારે
હડો હડો.
અરે રિચાર્જ કરવો કે ઓન
છોકરા હવે છે ને ઘેર રાખવું હોય આબા જ જાવ પાછો.
આ બે તે ફોન કર પેલો.
રમતુજી હમણાં આબાદ ના કહેવાનો.
હા હા
વારો પારો.
એટલે ભર ભર
એ
આ
બારો બારો
થોડી જરા
રસ્તો નહીં કોઈ.
બારો બારો બારો.
પાછું
નહીં, આ નહીં રસ્તો તમારા છગનીઓ.
એ સુડાઈ, ચમ આમ લડો છો તમે?
એટલે શું કહું અમે તો હા, આના મારા
પણ આ પાડોશી થઈને તમે બે લડા સારું લાગે?
કાકા
પેલા બે પેલા સોય બેઠા હતા, મેં ચાખો લેવા વેલો મેલો કે હજુ આ ફ્રી ફાયર રમવા માંડ્યા આ બે.
ઓય, પણ એમ નહીં, છોકરાને તમે જેવા બખી પાડો એવા બખી પડે.
હા,
તમે બે બખે પાડો છો પછી કહી રે ગોમમાં.
પણ હું તો ગતું
પણ રવજીજી, મારી વાત સાંભળો.
હા,
આ રહ્યો ને ધૂળાઈ છોકરો કાયમ અમારા છોકરા ફાયર આવી લંબા મળે છે, ફને પાડે છે ખોટો.
ઓય, પણ જોડે તમારા છોકરાને તમારે થોડોક થોડોક ઠપકો ચાલવો પડે કે
ના, પણ હું પાડો એટલે કે અરે આવતો હોય છે, હવે કેમ કરાવતો હું?
એ રમતુજી,
એ તો આપણો તમારે બે જણાનો કોઈ વોક નહીં, આ બે છોકરાનો જ વોક છે.
આ બે છોકરા જ એવા છે.
અરે અરે મારા પેલા
ઓય, હવે મારે આટે કોઈ દાડા ના મળે.
એક તો હારો ને એક તો પાછો.
રમતુજી વાપર્યું, હવે મારે આટે કોઈ દાડા ના મળે અને છોકરાને આપણે કાબુમાં આપણે રાખવા પડે.
હા.
એ વાત સાચી
જુઓ
પેલા ફોન જ લઈ રહ્યો હાલ છે,
કરી હો.
તારે
આ
ફોન જ દેખાય.
ફોન લાવજે તો, ફોન લાય,
ફોન જ બધા ફોન જ આલવો નહીં હવે.
છગન,
ફોન લઈ રહ્યો.
ફોન લાય, ફોન.
હા પેલું પતંગ આવેલું છે, પેલું આવેલું પતંગ
એટલે આ દૂધ
અલ્યા પતંગ
આ જુઓ
આવેલું.
નહીં, એટલે મેરકે પતંગ
બે લાપડો, બે લાપડો, બે લાપડો.
પતંગ મેકે પતંગ હજી તો
જો બે ધોકા ગયો હતી.
બે
બે ગયો.
પેલું
પાછું ઉતારે.
અને વાપર્યું રમતુજી,
પતંગ આવેલું તો
હા,
હવે છોકરાને જુઓ, તમે જેટલા બખી પાડશો ને એટલા બખી પડશે.
વાત સાચી છે તમારી,
એ હાકામ રાખવાની તમારા હાથમાં છે પાછું. જુઓ
આ છોકરાનો આજે ઝઘડો ના કરાય આપણે.
સાચી વાત છે. એમ તો આ રહ્યો ને અમારો મોટો છોકરો કજી હોમુય ના બોલે.
તારે આ તો જુઓ, હા, આ તારે શું છે ખબર? અત્યારે સંસ્કાર ઉપર જાય.
હા, એ
સાચી વાત છે.
અને તમે જો હવે આ તમારે જેઠો એક ને બે
વાત સાચી છે.
ઓય,
જણાને તો તમે બે લડો છો મેળા પછી
સાચી વાત.
ના, એ વાત સાચી.
કાયમ તમારે ભેળું રહેવાનું. તમે છોકરા વાજી સડી અને હોમામાં લડો સારું લાગે તારે.
હમ ના, સાચી વાત.
એટલે થોડે હવે તમે હળી મળીને રહો અને છોકરાને તમારે તમારી જે કહેવું પડે
ના, એ વાત સાચી તમારી હો. એ તો મેં હવે કહેવાય
ઓય, ઠપકો હાલવાના છોકરા
તારે,
હો.
બે જણા તમારે.
અને સારું ના લાગે પણ આ તો વસ્તી હોભળે એમ તારે.
ના, એ વાત સાચી છે.
હો, સારું, હવે આવજો તારે.
હવે તો હું કહેયું અને માર્યું ખરા.
ફોન જ લઈ રહેવા છે હવે,
ઓય, ફોન લઈ રહો હો.
હા, મેં તો લઈ લીધો મોરથી.
ફોનમાં થાને પડે છે યાર.
હા, લે આવજો તાર હો.
બરાબર, સારું હો, એ
એ આવજો,
આવજો તાર હો.
આવજો.
એ આવજો. રમતું છે
હડો તાર હવે આપણે.
હા,
હવે તાર પેલા શિયાળ લઈને જો, હેડો પાડી નાખો, મોબાઈલ લઈને જો, હેડ દે હેડ.
એ હરદી તો પેલી પાડી નાખવા હેડ.
હવે આ ફોન આલ્યો તાર તો રમી છે.
બસ, ખોટા ડખા કરાવે છે, નહીં ખબર પડતી.
કોક તો.
જો છે ને તો તારી વાત છે.
તે તમારે તો આવું જ પડે ને વળી.
એટલે હજી તારા હોમાં બોલે છે.